નમસ્કાર ગુજરાત, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું, કિસાન યોજનાનો લાભ આ ખેડૂતોને નહીં મળે. કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, જેમ કે નામ, જન્મ તારીખ અથવા તો લિંગ વિશે ખોટી માહિતી આપી હોય, તો તમે પણ એ હપ્તો નહીં મળી શકે. કેન્દ્ર સરકારે સમયાંતરે લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરે છે. જો કોઈ કારણસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવે છે, તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ઈ કેવાયસી પૂર્ણ કરવાની સાથે બેંક ખાતાનો આધાર સાથે લિંક કરાવવું જરૂરી છે, નહીં તો હપ્તો જમા થશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળુ વેકેશનમાં સોમનાથ મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. સામે આવેલા આંકડા અનુસાર 2 માસમાં 15 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. સોમનાથ મંદિર ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ અજય દુબે માહિતી આપતા જણાવ્યું છે કે આ વર્ષે ઉનાળુ વેકેશનના એપ્રિલ 2025માં 7.15 લાખ, જ્યારે મે 2025માં 8.15 લાખ શ્રદ્ધાળુઓએ મંદિરના દર્શને પધાર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ચીની માલ પર ટેરિફ વધારીને 55% કર્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે ચીની વસ્તુઓ પર ટેરિફ વધારીને 55% કરવાનો સંકેત આપ્યો છે. ટ્રમ્પે કહ્યું છે કે અમેરિકા ચીની વસ્તુઓ પર 55% ટેરિફ લાદશે, જ્યારે ચીન અમેરિકન ઉત્પાદનો પર 10% ટેરિફ લાદશે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું છે કે લંડનમાં બંને પક્ષો વચ્ચે વાતચીત બાદ તેમનું વહીવટી તંત્ર ચીન સાથે વેપાર સોદા પર કામચલાઉ કરાર પર પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ આફ્રિકામાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે ભયંકર પૂર. દક્ષિણ આફ્રિકાના પૂર્વી કેપ પ્રાંતમાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે અચાનક પૂર આવતા ઓછામાં ઓછા 49 લોકોના મોત થયા છે એમ અધિકારીએ બુધવારે જણાવ્યું છે. દેશના કેટલાક ભાગોમાં વરસાદ અને બરફવર્ષા બાદ આ વિનાશક પૂર આવ્યું છે. બુયાનની ઓફિસે મંગળવારે પૂરમાં 7 લોકોના મોતની જાણ કરી હતી, પરંતુ હવે મૃત્યુ આંક વધીને 49 થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં બે નક્સલીઓને માર મારવામાં આવ્યો છે. છત્તીસગઢના સુકમા જિલ્લામાં બુધવારે સુરક્ષા દળો સાથેની એન્કાઉન્ટરમાં બે નક્સલીઓ માર્યા ગયા હતા. પોલીસે આ માહિતી આપી છે. જિલ્લા પોલીસ અધિક્ષક કિરણ ચૌહાણે જણાવ્યું હતું કે કુકનાર પોલીસ સ્ટેશન વિસ્તારના પુસુગુમા ગામમાં જંગલમાં ગોળીબાર થયો. તેમણે કહ્યું કે નક્સલીઓની હાજરી અંગેની ગુપ્ત માહિતીના આધારે પોલીસના ડીઆરજી અને કુકનાર પોલીસ ટીમ દ્વારા સવારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વની સૌથી લાંબી નદી જે નાઇલ નદી છે.
વિશ્વની સૌથી લાંબી નદી જે નાઇલ નદી આફ્રિકા ખંડમાં વહે છે, તેની લંબાઈ આશરે 6650 કિલોમીટર છે અને તે 10થી વધુ દેશોમાંથી પસાર થાય છે, જેમાં ઇજિપ્ત અને સુદાન મુખ્ય છે. પ્રાચીન સંસ્કૃતિઓ માટે તે જીવનરેખા સમાન હતી અને આજે પણ તે લાખો લોકો માટે પાણી અને આજીવિકાનો સ્ત્રોત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર કોઈ ચાર્જ નહીં લાગે. યુપીઆઈથી ટ્રાન્ઝેક્શન કરવા પર કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં લાગે. નાણાં મંત્રાલયે બુધવારે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ લગાવવાના સમાચારોને ભ્રામક અને પાયાવિહોણા ગણાવ્યા છે. મંત્રાલયે કહ્યું છે કે આવા પાયાવિહોણા અને સનસનાટીભર્યા સમાચારો લોકોમાં ભય અને શંકા પેદા કરે છે. કેટલાક મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે દુકાનદારોને 3000થી વધુના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ ચૂકવવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાવાનું તેલ સસ્તું થશે, સરકારે કરી મોટી જાહેરાત. ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે. સરકારે મોટો નિર્ણય લેતા કાચા ખાદ્ય તેલ પરની બેઝિક કસ્ટમ ડ્યુટી 12.5થી ઘટાડીને 2.5% કરી દીધી છે. આમાં કાચું પામ તેલ, સૂર્યમુખી તેલ, સોયાબીન તેલનો સમાવેશ થાય છે. આ પગલું ખાદ્ય તેલોની કિંમતોને નિયંત્રિત કરવા અને ગ્રાહકોને રાહત આપવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયથી ખાદ્ય તેલની કિંમતો 10% સુધી ઓછી થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનમ બોલી, રાજે મર્ડરનો પ્લાન કર્યો, ત્યારે રાજે કહ્યું સોનમ જ માસ્ટર માઇન્ડ છે. હવે માનવું તો કોનું માનવું? રાજા રઘુવંશી હત્યાકાંડના તમામ આરોપીઓથી પોલીસ પૂછપરછ કરી રહી છે. આ દરમિયાન સોનમે જણાવ્યું કે રાજના કહેવા પર તેણે પતિના રાજાનું મર્ડર કર્યું, જ્યારે રાજનું કહેવું છે કે સોનમે જ હત્યાની પૂરેપૂરી પ્લાનિંગ કરી હતી. મેઘાલયના ડીઆઈજી ડેવિસે કહ્યું છે કે બંનેમાંથી કોણ સાચું બોલી રહ્યું છે અને કોણ ખોટું તેની ખબર ત્યારે પડશે જ્યારે બંનેનો સામનો થશે. હાલ અલગ અલગ પૂછપરછ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાલાલામાં હાઉસમાં દારૂની મહેફિલ માણતા 23 નબીરા ઝડપાયા છે. ગીર સોમનાથના તાલાલા ગીર સ્થિત એથિત ફાર્મ હાઉસ પર પોલીસે દરોડા પાડીને દારૂની મહેફિલ માણતા 23 નબીરાઓને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરીને દારૂ સહિત 41 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. રાજકોટ અને ગોંડલના રહેવાસી આ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો નોંધીને મેડિકલ ટેસ્ટ બાદ જેલના હવાલે કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રૂપિયા 500ની દરની નકલી નોટો ઝડપાઈ છે, જેમાં અમદાવાદમાં રૂપિયા 500ના દરની 25 જેટલી નકલી નોટો સાથે એકને ઝડપી પાડવામાં આવ્યો છે. શખ્સ નાસ્તાની દુકાન પર નકલી નોટ સાથે પકડાઈ ગયો હતો. દુકાન પર તેણે નાસ્તા માટે 500ના દરની નકલી નોટ વેપારીને આપતા તે ઝડપાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત, રાજસ્થાન અને દિલ્હીમાં ઈડીના દરોડા સામે આવ્યા છે.
ગુજરાત, રાજસ્થાન અને દિલ્હીમાં ગુરુવારે સવારે લગભગ 24 સ્થળો પર ઈડીની ટીમે દરોડા પાડ્યા હતા. તપાસ એજન્સીના સૂત્રોના જણાવ્યા અનુસાર આ લગભગ 2700 કરોડના મની લોન્ડરિંગનો મામલો છે. અમદાવાદ, દિલ્હી અને રાજસ્થાનના સિકર, જયપુર, જોધપુર, ઝુંઝુનુમાં આ કાર્યવાહી ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ દરોડા નેક્સા એવરગ્રીન નામના પ્રોજેક્ટમાં આચરવામાં આવેલી છેતરપિંડીને લઈને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કોરોનાના એક્ટિવ કેસ 7000ને પાર, 74 લોકોના થયા છે મોત. દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેના કારણે 30 રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોમાં સક્રિય કેસોની સંખ્યા 7121 ઉપર પહોંચી ગઈ છે. દરરોજ સરેરાશ 400 નવા કેસ નોંધાઈ રહ્યા છે. એક અઠવાડિયામાં 30 અને નવા વેરિયન્ટથી કુલ 74 લોકોના મોત થયા છે. કેરળમાં સૌથી વધુ 2223 કેસ અને કેરળ અને મહારાષ્ટ્રમાં 19 19 લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ચોમાસું ક્યારે બેસશે, વરસાદ ક્યારે આવશે? હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે. કાગડોળે ચોમાસાની રાહ જોતા લોકો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં 15 જૂન બાદ ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે. ખાસ કે હજુ પણ દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદના એંધાણ રહેલા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.